નમસ્કાર દર્દી મિત્રો, હું ડૉક્ટર કરણ પટેલિયા, પટેલિયા ડેન્ટલ કેર એન્ડ ઇમ્પ્લાન્ટ સેન્ટર મહુવામાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણી જોડે એક યંગ દર્દી છે, જેની આપણે આશરે દસ દિવસ પહેલાં ડાપણ દાઢ કાઢી હતી અને ટિશ્યુનો ગ્રોથ કટ કર્યો હતો. તો દર્દીને પૂછીએ કે સારવારમાં તેને કેવો અનુભવ રહ્યો. શું નામ ભાઈ તમારું?
દિલીપ.
દિલીપભાઈ, કયું ગામ?
ડોળિયા.
ડોળિયા. હવે આપણે આજથી લગભગ દસ દિવસ બાર દિવસ જેવો ટાઈમ થયો. બાર દિવસ પહેલા તમારી ઉપરની ડાપણ દાઢ કાઢી અને એક ટિશ્યુનો કટકો જે હતો, વધારાનો કટકો જે ચામડીનો ગ્રોથ હતો આંબલિયા જેટલો, એ આપણે કટ કર્યો. હવે તમને હકીકતમાં તકલીફમાં શું હતું બાર દિવસ પહેલા?
ચામડી ચાવવામાં આવી જતી.
હા, એટલે ઉપર નીચે દાઢ વચ્ચે ચામડી ચાવવામાં આવી જતી, એના કારણે આમ મોટા આંબલિયા જેટલી ચામડી વધી ગઈ હતી અને એ ડરાવતી હતી બહુ, કારણ કે ચામડી એ ખરાબ હતી અને ચાંદી પડતી એનો દુખાવો બહુ જ હતો.
હા હા હા.
દવા તમે લીધી હતી એક વાર?
પેલા લીધી હતી પણ એનાથી કઈ ફેર.
ત્યાંથી કંઈ ફેર ન પડે, પાછી ચામડી ચવાય એટલે તકલીફ પાછી પડે.
હા
એટલે આપણે બાર દિવસ પહેલાં એ ડાપણ દાઢ ઉપરની છેલ્લી હતી ત્રાસી, ગાલ બાજુ ઉગેલી, એ ડાપણ દાઢ કાઢી નાખી અને જે વધારાની ચામડીનો કટકો હતો એ કટકો પણ રિમૂવ કરી નાખ્યો.
હા.
એ પછી દાઢ કાઢ્યા પછી આજે દસ દિવસ આજે તમને કોઈ પણ જાતની કંઈ તકલીફ પડી નહીં?
નહીં.
દાઢ કાઢવામાં કંઈ દુખાવો થયો તો?
નહીં નહીં.
આજે અત્યારે મેં ચેક કર્યું, ખાડો પણ આખો ભરાઈ ગયો છે, રૂજ કમ્પ્લીટ આવી ગઈ છે. કાંઈ દસ દિવસમાં ખાવા પીવામાં કંઈ તકલીફ પડી નહીં?
નહીં.
આપણે ચામડી કટ કર્યો એટલે આપણને એક ડર હતો કે તકલીફ પાછી ઊભી ના થાય, અંદરથી પાછો ચામડીનો ગ્રોથ ના થાય, આપણને ખરાબ ચામડીનો બીક પણ હતી, એ બધું સાવ રૂજાઈ ગયું છે. તો તમારો કેવો સારવારમાં અનુભવ રહ્યો?
સારો.
સારામાં સારો.
હા.
તો ડાપણ દાઢમાં ઘણા લોકોને મોસ્ટ કોમન આ જ તકલીફ હોય છે, કારણ કે મોઢું ભીડાઈ ગયું હોય એટલા માટે ચામડી ચવાય, બે દાઢની વચ્ચે ચવાતું હોય, ચીપટી આવતી હોય, એ રેગ્યુલર આવતી હોય, આવે મટે આવે મટે. તો ચીપટી આવતી હોય એના માટે દવા લેવાય કે ચીપટી આવતી હોય ડાપણ દાઢ કઢાવી જ નખાય?
દાઢ કઢાવી જ નાખી.
કાયમી માટે સોલ્યુશન થઈ જાય.
હા.
તો મિત્રો તમે જોઈ શકો છો, દર્દી દસ બાર દિવસમાં સાવ સારવારમાં ફ્રી થઈ ગયું છે, કોઈ પણ જાતનો દુખાવો નથી, તકલીફ નથી અને ચાંદી પણ સાવ રૂજાઈ ગઈ છે અને મોઢું પણ થોડું ઘણું ખુલી ગયું છે. તો જે મિત્રોને આવી ડાપણ દાઢની તકલીફો હોય, દાઢ સારી હોય, સડી ના હોય, છતાં પણ દાઢના ચામડી આવવાના કારણે ચામડી ચવાતી હોય, ચીપટી આવતી હોય, ચાંદી પડે ચાંદી રૂજાય, ચાંદી પડે ચાંદી રૂજાય, તે ભવિષ્યમાં સો ટકા ખતરો બની શકે છે. માટે જે કોઈ વ્યક્તિને આવી ડાપણ દાઢમાં ચીપટી કવડાઈ જવાનો પ્રશ્ન વારંવાર થતો હોય તેને ડાપણ દાઢ કઢાવી નાખવી જોઈએ. બરાબર ને ભાઈ? થમ્સઅપ કરી દો. આભાર.